રાજકોટની પીડીયુ હોસ્પિટલને મળ્યો વધુ એક ખિતાબ. સાફ સફાઈ, યોગ્ય ડમ્પિંગ, રેકોર્ડની જાળવણી સહિતની સારી કામગીરીને લઈને પ્રમાણપત્ર આપવામાં આવ્યું. સુશાસન દિવસ અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા આ પ્રમાણપત્ર આપવામાં આવ્યું. જિલ્લા કક્ષાએ બેસ્ટ વહીવટી કામગીરી બદલ સન્માન પણ આપવામાં આવ્યું.
એટલે ગઈકાલે ભારત રત્ન પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીનું નું દિવસે આપના સુશાસન દિવસ એટલે ગુડ ગવર્નન્સ ડેની ઉજવણી કરવામાં હોય છે અને આમાં અમુક અમુક કેટેગરીનું પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન થાય છે. એટલે એટલે ગુજરાત સરકારશ્રી તરફથી સુશાસન દિવસ ઉજવણી કાર્યક્રમ બે હજાર તેવીસનું અંતર્ગત આપના જિલ્લા કક્ષા ઉજવણી કાર્યક્રમ પણ થયું. આમાં rajkot સિવિલ હોસ્પિટલ એટલે Pandit Deendayal Upadhyay medical college and હોસ્પિટલનું બેસ્ટ વહીવટી કામગીરી એટલે સૌથી વધારે સર્વશ્રેષ્ઠ કામગીરી માટે સન્માનપત્ર આપવામાં આવ્યું છે. આ માટે હું ગુજરાત સરકારને, જિલ્લા વહીવટી તંત્રને બહુ આભાર માનું છું. અને આ જે સન્માન મળ્યું છે, આનું જે બેસ્ટ વહીવટી માટે જે આપના જે બેસ્ટ વહીવટી આમાં ઝુંબેશ, રેકોર્ડ વર્ગીકરણ, સાફ સફાઈ, જાળવણી એટલે બધું આવી ગયા. આ માટે આ માટે જે સન્માનપત્ર જે સિવિલ હોસ્પિટલ મળ્યું છે એને તો આભાર તો માનું છું, સાથે સાથે આ એક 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 મારા માટે એક પ્રેરણાનું સ્ત્રોત છે અને હું ભવિષ્યમાં આથી વધારે આથી સારી રીતે કામ કરવાનું સંકલ્પ લઉં છું અને બધા એક ટીમ પીડીયુ તરીકે મારે આગળ આ જે જે મને સન્માન આપ્યું છે આ માટે હું આગળ વધીશ અને આથી વધારે સારી રીતે કામ કરવાનું સંકલ્પ લઉં છું.